કેવી છે પતંગ? સારી છે ને? રેડી?
કેટલા વાળી?
એ 5 વાળી.
લાલ કલરની આવે.
અને આ બાજુ અમારે પતંગ ચગાવવાનું ચાલુ છે.
પકડ પકડ. જાજે જાજે હે.
આ બાજુ લાલોભાઈ પતંગ ચગાવવાના છે
એટલે
અને આ કલ્પેશ અપાવા ગયો છે, બરાબર. અને સુનિલ અમારે પકડીને ઊભો છે વીઆઈપી ફિરકી.
હમ.
લાય હવે લાય.
ચલો હવે અમારે વારો આવી ગયો છે સુનિલનો.
હેલો ગાઈસ,
અજય ભાઈ જરા અપાવે.
ફિર તો પકડવાનો વારો આવી ગયો હવે.
તમારાથી તો ભાઈ પતંગ જાગી નહીં ગઈ.
ના.
અને આ ભાઈને મુહૂર્ત કાઢવાનું લાગે છે, જો બીઆઈ છે,
આનું ફેશન કરીને લેવાનું છે.
બરાબર. અમારે ગામડામાં થોડો કેમેરો જોવે ને એટલે પબ્લિકને એમ થાય કે આ શું નાટક કરે છે, બરાબર. તો જેમ બને એમ આ વિડીયોમાં સપોર્ટ કરતા રહેજો. અને
ફોન તો પકડે પણ
આ રહ્યો આપણો પહેલો ફૂલ વ્લોગ છે.
પતંગ ચગી ગઈ.
જો આમાં આપણને રિઝલ્ટ સારું મળશે તો આપણે બીજા વિડીયો પણ બનાવશું.
આને લઈ ગયો.
અને આ અમારે એક ભાઈ પતંગ ખલાઈને બેઠા છે, બરાબર.
કાઢવાની કોશિશ કરે રહે.
કાઢવાની કોશિશ કરે છે પણ હાલ તો કાઢવાની કંઈ છે નહીં. અને આ ભાઈ શિખર ઉપર શું જોઈએ જેમ કે આમ તો તાકો તમે, વાહ ભાઈ વાહ.
કેસ થઈ ગયા ઉપર દેખો.
થાતે થાતે રહી ગયા ભાઈ સાહેબ.
અને હવે ફાઇનલી અમારી પતંગ ચગી ગઈ છે, પણ હમણાં આ ભાઈ કપાઈને બેહે એવું લાગે મને તો.
કાપ્યો.
એ મેળ આવી ગયો લે.
હે કપે.
અને કાયદેસર સુનિલભાઈએ પતંગ કાપી નાખી છે.
લા હવે હું ચેકઅપ કરી.
દોરી કરવાની હતી.
અમારે આવી ગયા હવે ભૂતોબા ગામ ગઈને આવરા લાગે.
એ વાયલ વાયલ.
અલા નહીં ઉતારી આખું આખું પતંગ.
એ જાઓ લૂંટી લાયો.
અરે વાહ. અને અમારે આજે કાયદેસર પતંગ લૂંટીને આવતો રહ્યો, બરાબર. તો અમારે હવે ચગાવવામાં કાંઈ વાંધો નહીં.
ખેંચવા હારી છે ને.
શું હાલો
પાર્લે દીજી બે.
પાર્લે?
5 રૂપિયા ઘરે મોડ લાવે તમે હારું લઈ.
અલા વેશી યાર એમ કરું છું.
આપણે આવી ગયા પાર્લે લેવા માટે.
લે ત્રણ જલાલ દઈ દે.
અરે જો તારા વાળી વિચારો કોઈ.
અને આ છે આપણી દુકાન.
હારું હારું તમે તો.
અને આ બાજુ છોકરાઓ બધા પતંગ ચગાવે રહ્યા, બરાબર.
હાલે હું આવરો ઉભો રેલા રેવા દે.
લાલ કલર
એનો હે રેવા દે.
પતંગ પતંગ.
કઈ આલુ? લાલ કલરની બદલાઈને વધારે નહીં આલુ હો. અરે એક નંબર તારે. હા જો કેટરીના કેપ જેવી છે ને.
લે 5 રૂપિયા બહાર.
અલા ઓલા પતંગ કે નેડો આપણું લીધે અરે અરે અરે.
હાલી મારી વારી.
હેડો ઓલી પતંગ કમ દાવ તમે.
લે હારા મારી પતંગ છે. આગળ હવે મેલવી નહીં, ઘણી બધી મેલ દીધી અલ્યા.
આ દારી.
દોરી ઘણી બધી હે ને.
એ આ વાડો વાગતો હે.
લે આને.
એટલે આપણે ફિરકી લેવા ચાલ જવું.
દોરી તો શાક
આપણે હવે 4-5 દાડામાં જા.
એટલે ટાલ તો દેખાતો એ રહ્યો શેઠ, બહુ આગો મેલ દીધો. અલે
એટલે પાછી પતંગ એક સગી હે. લઈ લેવાનું થાય.
આ બાજુ તો મોજ જ અલગ લાગે હે. અલ્યા વખાય હે કે નહીં તારાથી?
અરે ટ્રાય કરવા દે ભડું. અપાવા અપાવા લે.
શું કરવું છે?
ટ્રાય આમ. ટ્રાય.
વારા પરથી ચગાવો બધા, લડશો નહીં.
હવે એમ ટ્રાય એમ કરવાનો, પણ તારે ઓલો ટ્રાય નહીં કરવાનો.
એ ટ્રાય હાલતા જ ના નહીં.
મેળ આવ્યો હે, લઈ લે. રોતો નહીં પાછો પતંગ ગાલીને હોય.
આ કો ભાગલ પડ્યો પાહો.
પણ ખેંચ ના હારી હો પતંગ એરી.
તો ના લીધી ને કાકે
ના લે ના પાડી મને.
એટલે જો ચમકારો અહીં સગાવે હાઈ, અહીંયા નહીં આવતો.
અલા ના અલા વી ગયા ની આની હેલે હાજી વી.
આ છોકરો વાયરલ થયો તો કે નહીં?
અને અમારા આ રહ્યો જ હતો ને.
હે છેલ્લો છેડો જોજે તો.
મેલો ઠગાવા.
અને અમારા ગામમાં તો વગર ઉત્તરાયણે પતંગો ચગે છે.
બસ એ ઢીલ નહીં મેળવી હવે.
અને એક બે નહીં, ઢગલો ચગે, એક આ બાજુ એક આ બાજુ.
એક ઉપર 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 કર ઉપર.
આ જો ગામમાંથી મિત્રો ભેગા થવા આવે.
બસ.
આ ખેંચે ઈ તો જો,
ઉપર રહી જો.
બાયડિંગ જેમ.
આ જો આ એક નવી આવી. શું લેવાનું?
હાલા.
કયો હાલો?
પીડા કલર ના દે.
કેટલા?
બધા બધા ચેલા હે?
અરે આ છે 5.
આપી દે. અરે ઢાલતા ભાવ.
10 ઢાલા હે આખા.
બે પાંચ જ છે લે.
5 ઢાલા ને 5 પતંગ યાર, સમજ્યો નહીં? શું હાલું તમારે?
બે વિમલ ને બે મસાલા.
હાલે આ 50 રૂપિયા પાછા.
આજ ને હાચમ નતા ગુજરાત ચેક લીધો તો.
બે વિમલ,
અલા મારે નથી જવાનું પણ
બે મસાલા.
મારે લેવી છે કાલો ઓલો.
એ આ 50 રૂપિયા લઈ લે તારા પડે.
લે ચાલ પતંગ.
અલે જલ્દી પતંગ ને ફાડી વરી.
જા હવે.
હે? ના ના.
હા જો ભાઈ 10 પતંગ લઈને જાય રહ્યો હવે કાયદેસર અહીંયા જઈ અને ચગાવવાની છે.
જા જા.
અમારો પતંગ તો એટલે જ છે, એટલે અમારે કઈ મૂકવાની જરૂર નહીં, બરાબર.
અલા જા બાપડો કેટલો રાજી તેરો. લા મને
અરે વાહ, અજયનો વારો આવી ગયો.
અલા રે આવરાડ.
આજે તો જો કરાયું એની અને શું કહેવાનું હવે વિડીયો ચાલુ ન થાય.
મારો તો વારો જ આવતો નહીં મિત્ર.
તારો વારો આવે આવે ભાઈ.
નહીં એટલે બોસ ઉપર હો તું.
અરે આ જો મારા બેટા દુકાનનો શેઠ આવ્યો ઉભો ને એ શેઠ બની ગયા હે. સો
આ લલ્લે અમાર કરી ગયું. એટલે લાલા વેજી લલી.
એકલી ગોંછો કરી હે
એટલે વેટો પકડ પકડ, વેટો વેટો આંડવે.
આપુ કે
એક આ
બીજું પછી
એને આ ઢીલ મેલવા દે.
જેલી આ.
અચ્છા ઢીલ મેલ.
આટલા બધા ડબ્બા ખોલાઈશ તું મન? આગળ આપણને 5 રૂપિયા સારું થઈને 5 ડબ્બા ખોલાયા હો, વસૂલ કર્યા 5.
બોલ, આમાં અડવા દે, આમાં અડવા દે.
એ ધારીઓ લઈને ચાકન ગયો હતો તું અત્યારમાં? હે હાથ તો ના ખાવા મેલ્યા હતા એમ? બરાબર બરાબર. આ જો બધા મોજમાં જોયો.
લૂંટવા જતો રહ્યો.
એ લૂંટવાની તૈયારી લાગે.
બોલો. લાઈક, શેર ને ફોલો કરતા જાજો.
આવે આવે હો, વાટ જોઈને ઉભા રે.
તલાજી ઠાકોર.
તમે આ બાઇક ને જોઈ કહી શકો છો ડ્રાઈવર કેવો સારો.
એ ઢાલ મસ્ત આયો હો, બાકી જો સેન ચમકારા જેવો.
તો અત્યાર વીઆઈપી, અમાર વીઆઈપી ચમકારો હા.
તો આ કઈ
અરે તે પતિને ઘુમાડ્યા ખાલી બંધ.
મસ્ત શાક બનાવી પણ હા, દાડે વઘાર કરવાનો હતો ને વઘાર નાખી.
ના, એ બધું 3 રૂપિયા લઈશ.
અચ્છા, ફિરકી કર ને ખરી.
5 રૂપિયા.
આને તો સહીન ખલાઈને ફાડી વરી હે. સુનિલ, હવે શું હે, આપણે મુહૂર્ત ના જોવાનું કઈ? હવ નાખો, ખેંચો. ખેંચ. આ મને લાગે હમણાં સુનિલ બાવરમાં કાલ દે વરી.
સાગર, તે મને દોરી કેવી આપી?
ચમ નહીં હારી?
ના.
ચમ?
લે, હું તો આ ઉપર આઈ ખેંચ લે. લે જોતી હોય તો.
પણ સુનિલ શેઠ ચા મેલીને બેઠો હોય ને હવે હલવાયા પાવરિયા.
બરોબર ના હલવાના.
હોવે.
શાક મુજ લાખી દઉં. લાખ દે.
નાખી ક્યાંથી દે? મફત આવી છે?
હા, મફત આવી.
કોણ આલે મફત તને?
એમ કાપો. મફત નહીં આવી.
તો?
પૈસા નહીં આવે.
કોણ આપે મફત તને?
કેસ કર્યું.
કેસ કરું પણ ઢાલજો.
સુનિલ હમણાં બહાર આમ પહેર દે કહેતા કહેતા.
હવે બાર પહેરે એમ છે. આ ઉપર આવ્યો લે, ઉપર આવ્યો લે, ખેંચી લે, ખેંચી.